મચ્છર બહુ થઈ ગયા આમાં. ભીંડામાં ફૂલ આવી ગયા. કોનો આવ્યો? આ બોલ કાઢ્યા.
હાલો, આવું નથી? હાલો ફટાફટ હાલો, મેં વાર જોયો તમારે, તમે ફટાફટ આવો તો.
ના, આપણે તો મૂકી દીધું ને ભાઈ બધું.
ઓલો ભીખો છે, લાલિયો છે, કારિયો છે અને ઓલો અચકો હતો છે, ખબર છે ને? એ જો હા બેસી જાય પછી ઊભા થાય એમ નથી. પછી મને નહીં કહેતા વારો નહીં આવે, પછી મને નહીં તમે કઈ કહેતા, બરોબર છે?
ક્યાં ક્યાં કણે છે? કઈ બાજુ? કોને વાડી?
હાલો, અહીંયા અમારી ગાડીઓ તો નીકળી ગઈ છે, હું તમારી વાટે ઊભો છું. આ ઓલા નાથાન વાડી આવે, બીજી ક્યાંય નથી, સેટ ઉપર અહીંયા ગામના બાજુ વાહે.
નાથનવાડી.
જલ્દી આવો ને ભાઈ.
નાથનવાડી. હાલ તો પાછ બીજી વાર ફોન નહીં કરતો.
હા એલા ભાઈ, બીજી વાર ફોન નહીં કરું.
કામ
શું કામ કરો તમે અત્યારે?
આવું હાલ હમણાં એ ઓલી સેટે ત્યાં હું ભાઈ આવું હાલ કાંઈ હાલ ફટાફટ.
હા, તમે ફટાફટ આવો.
હારું હાલ.
જગ્યા વહી જાય પછી બીજું કઈ મને વાંધો નથી.
હા, થોડુંક નીંદવાનું બાકી હતું, નીંદાઈ ગયું અને કાંઈક બીજું કઈ કામ ચાલો આવું હમણાં.
હારું હાલો, તમે કાંઈ ગાવ હાલો.
ફટાફટ. જગ્યા રાખજે મારી.
નાના જગ્યા રાખે ભાઈ તમારી.
જગ્યા રાખજે મારી. હા, હારું હાલ આવું. હારે ને એમ વહી જવું જોઈએ મારે. આગું પડે.